ઘરના થોડા આપ્યા, ઘરના કોઈ થોડો આપતો છે
હા.
આપ્યા જ ને. તો પછી.
અને ઘરના થોડા આપ્યા.
આ વિડીયો વાયરલ થયો છે મહુવાના ધારાસભ્ય શ્રી મોહન ધોડિયા અને સ્થાનિકોની તૂતુ મેમેનો.
આટલા કામ કર્યા.
વાત કંઈક એવી હતી કે મહુવાના ધારાસભ્ય મોહન ધોડિયા સુરત જિલ્લાના પૂર્વ પ્રમુખ ભાવેશ પટેલ સાથે બારડોલીના વાંકાનેર ગામે રસ્તાના ખાતમુહૂર્ત માટે પહોંચ્યા હતા. આ દરમિયાન સ્થાનિકો અને ધારાસભ્ય વચ્ચે રસ્તાની બાબતને લઈને બોલાચાલી થઈ. ત્યારબાદ ધારાસભ્ય જાણે ગુસ્સે ભરાઈ ગયા અને તેઓ જાણે ઉપકાર કરી રહ્યા હોય તેવી રીતે સ્થાનિકોને ધમકાવતા નજરે પડ્યા. ત્યારે સ્થાનિક મતદારોએ તેમનો વિરોધ કર્યો, જે બાદ ધારાસભ્ય તેમના સ્થાને જતા રહ્યા અને ત્યારબાદ તેઓ ઠંડા પાણીની બોટલ પીવા લાગ્યા. જ્યારે સ્થાનિક લોકોએ ચૂંટણીના બહિષ્કારની વાત કરી ત્યારે ધારાસભ્યને તેમની જાણે કોઈ પડી ના હોય તે રીતનું તેમનું વર્તન જોવા મળી રહ્યું છે. ત્યારે આ સમગ્ર વિડીયોમાં સ્થાનિકો પોતાના રસ્તાના મુદ્દે અકળ વલણ દાખવતા ધારાસભ્યએ સ્થાન છોડી દીધું હતું અને તેઓ રવાના થઈ ગયા હતા.